નમસ્કાર મિત્રો, આજનો આ લેસન છે ધોરણ છ અને સાત ના વિદ્યાર્થીઓ માટે, કે જે વિદ્યાર્થીઓ મિત્રોને આવનાર પરીક્ષા છે એમાં ખૂબ મદદરૂપ થશે એવી ત્રણ અધ્યયન નિષ્પત્તિઓ આપણે લઈને એના ઉદાહરણ સાથે ખૂબ જ સમજૂતીથી આપણે સમજાવીએ છીએ અહીંયા. તો સૌ પ્રથમ આપણે અહીંયા એક લખ્યું છે કે વાર્તા, પરિચ્છેદ અને કાવ્યને સમજીને અર્થ ગ્રહણ કરે છે વિદ્યાર્થી. તો મિત્રો, સૌ પ્રથમ પેરેગ્રાફ ઉપરથી પ્રશ્નોના જવાબ આવશે. દેશી ભાષામાં આપણે બોલીએ તો ફકરા ઉપરથી પ્રશ્નોના જવાબ. તો આપણે કઈ બાબતને ધ્યાન રાખીશું તો વિદ્યાર્થી ઇઝીલી ક્વેશ્ચનના આન્સર લઈ શકશે, એને વાંચતા નથી આવડતું તો પણ એ પ્રશ્નનો જવાબ કઈ રીતે શોધી શકશે. આ બધી તમામ નાની નાની બાબતોને ધ્યાનમાં લઈને એને એક શું કહેવાય, આત્મવિશ્વાસ, સેલ્ફ કોન્ફિડન્સ આવી જાય તો કોઈ પણ કામ સર કરી શકશે. તો એવા હેતુથી અહીંયા એક લીધો છે પેરેગ્રાફ કે Faizan is a wildlife photographer. He is from Tamil Nadu. Last week he went to Gir Forest. There he lost his way. He asked Lakshmi, a girl from Gir, to help him. Lakshmi is in standard seven right now. હવે she was not able to speak English properly. On the other side, Faizan was not able to understand Gujarati. Was Lakshmi able to help him? તો આ ફકરો આપણે વાંચીશું, પછી પ્રશ્ન જવાબ લઈએ છીએ. પણ હું એક નાનકડી ટ્રીક સમજાવું છું. પહેલા પ્રશ્નો વાંચી લો, પછી ફકરો વાંચો, તો ઉલટું કરશો તો ઝડપથી જવાબ મળશે. કારણ કે પહેલા પ્રશ્નો વાંચી લઈશું તો આપણને ખબર પડશે કઈ કઈ માહિતી જોઈએ છે. તો પછી માહિતી લેવા જઈશું તો પછી આપણને ખબર આની માહિતી અહીંયા અહીંયા છે, જે જેને વાંચતા આવડે છે એના માટે. હવે જે વિદ્યાર્થી મિત્રોને વાંચતા નથી આવડતું તો એ વિદ્યાર્થી મિત્રોને શું તકલીફ પેલી હોય છે, તો એ ખાસ આપણે ધ્યાન રાખીશું. તો અહીંયા પહેલો પ્રશ્ન છે કે Where did Faizan go? તો ફૈઝન ગો. હવે મિત્રો, જ્યારે W H E R where વડે પ્રશ્ન પૂછાયો હોય, keep in the mind, where વડે પ્રશ્ન પૂછાયો હોય તો સ્થળ દર્શક શબ્દ જવાબમાં લખવો. સ્થળ દર્શક શબ્દ જવાબમાં લખવો. હવે સ્થળ દર્શાવતો શબ્દ કયો છે? તો અહીંયા લખ્યું છે Where did Faizan go? તો Faizan went to Gir Forest. તો આપણે અહીંયા લખવાનું Faizan went to Gir Forest. જે વિદ્યાર્થીને વાંચતા નથી આવડતું એવું લખે છે કે he went to Gir Forest, તો સાચું આપી દેવાનું. કોન્સેપ્ટ ક્લિયર એના માઇન્ડમાં થાય છે. સેકન્ડ છે What is the Faizan? હવે વોટ વડે જ્યારે પ્રશ્ન પૂછે, થોડું વિદ્યાર્થીને આ થોડું ડીપલીમાં સમજાવવાનું કે હોય તો માહિતી લખવી. હવે માહિતી એને ખબર ના પડે કે માહિતી એટલે શું, તો એનો કોન્સેપ્ટ પણ થોડો વિચારી જવો પડે. પણ એ દેશી ભાષામાં કહેવાય કે બે લીટીમાં જવાબ બેટા લખી દે ને, તો બે લીટીઓ લખશે તો એની આજુબાજુ શબ્દ જવાબ મળી જશે. તો what is Faizan? તો Faizan is a wildlife photographer. Now second, જો તમે જો વન બાય વન ક્વેશ્ચન જે છે એ અલગ અલગ પ્રકારના પ્રશ્નો અહીંયા પૂછાયા છે. Was Lakshmi able to speak English properly? No.
Lakshmi was not able to speak English properly. હવે સેકન્ડ ફોર્થ નંબરમાં છે Faizan was able to understand Gujarati, true yeah false? ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને એ પણ ખબર નથી હોતી કે ટ્રુ ફોલ્સ. તો એ બચારા એટલા, શું કહેવાય, એટલા ભોળા હોય છે, એટલા ભોળા છોકરા હોય છે કે એવું ને એવું વાક્ય લખી દે અને ટ્રુ ઓર ફોલ્સ, એવા ને એવા ટ્રુ અને ફોલ્સ લખી દે, બેમાંથી એક પણની પસંદગી નથી કરતા. તો આપણે થોડું સમજાવવાનું રાખવાનું કે ટ્રુ એટલે સાચું અને ફોલ્સ એટલે ખોટું. તો વાક્ય આવું મળતું આવતું હોય અંદર તો સાચું કરવાનું અને મળતું ન આવતું હોય તો એ વાક્યને શું કરવાનું રહેશે? ફોલ્સ. અહીંયા Faizan was able to understand Gujarati, તો ફોલ્સ આવશે, કારણ કે અહીંયા લખ્યું છે Faizan was not able to understand Gujarati. આ વાક્ય મળતું નથી આવતું, આમાં નોટ નથી એટલે ફોલ્સ આવશે. સેકન્ડની વાત કરીએ, ઓપોઝાઇટ વર્ડ, વિરોધી શબ્દ કહેવાય. તો અહીંયા લખ્યું કે ફાઉન્ડ, તો એનો વિરોધી શબ્દ શું થશે? લોસ્ટ. મિત્રો, આ પેરેગ્રાફ પરથી પ્રશ્નનો જવાબ બે ત્રણ પ્રેક્ટિસ કરાયું હોય તો I hope understand, એ બાળક સારી રીતે સમજી શકશે અને થોડું ઘણું એ જે પાંચ માર્ક્સનો પ્રશ્ન પૂછાય છે એમાંથી બે એક માર્ક્સ આવતા થશે, તો ધીરે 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 કમબેક થશે. નાઉ સેકન્ડ વન, એના પછી થોડા આગળ વધીએ આપણે કે બીજી એક અધ્યયન નિષ્પત્તિ લીધી છે કે ઉલટ પ્રશ્નો, સેવન વન થ્રી પોઈન્ટ, ઉલટ પ્રશ્નો, ઇન્વર્ઝન ક્વેશ્ચન પૂછીને જવાબ આપો. આમાં જ્યારે આપણે એક નાનકડો નિયમ યાદ રાખવાનો છે, આ ચોરસ મેં કર્યું છે કે જ્યારે ક્રિયાપદનું મૂળ રૂપ હોય તો do verb બનાવે, જ્યારે ક્રિયાપદનું બહુવચન રૂપ હોય, બહુવચન એટલે વિદ્યાર્થી મગજમાં ખાલી એસ જ બેહાડવાનું, ઈએસ બેહાડવાની જરૂર નથી, ખાલી એસ બેહાડો, પાછળ એસ હોય તો બહુવચન, ઈએસ હોય તો એસ હોય તો ડઝ વર્બ વન આવે, અને જ્યારે ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ હોય તો did verb one આવે. આ ભાગ્યે જ પૂછાય છે, પણ આ બે મેઇન નિયમ પૂછાતા હોય છે. હવે જોઈએ છે કે the farmer grow crops, તો do the farmer grow the crops કઈ રીતે ડુ મૂક્યું? કારણ કે અહીંયા મૂળ રૂપ છે એટલે ડુ આવ્યું અને ગ્રો નું ગ્રો એનું એ થશે મિત્રો. હવે જવાબ આપવાનો છે તો પોઝિટિવ જવાબ આપો, યસ they do. Farmer બહુવચન છે એટલે દે લખ્યું અને ડુ નું ડુ લખ્યું મિત્રો. સેકન્ડ, ઇન્વર્ટેબલ ક્વેશ્ચન અને W H question both are different. બંને પ્રકારના પ્રશ્નો હોય. Invertible question we give answer yes or no, like a W H question we give answer uh, in a sentence, one yeah two yeah three. Okay, તો બે થી ત્રણ વાક્યોમાં જવાબ આપો તો W H question આવશે. ઇન્વર્ટેબલ ક્વેશ્ચન નો જવાબ છે યસ અને નો થી આવશે અને ઉલટ પ્રશ્નો કહેવામાં આવશે દેશી ભાષામાં. રામ પ્લેઝ, એસ છે, એસ હોય તો મેં તમને કીધું કે ડઝ વર્બ વન મૂક્યું તો સ્ટાર્ટિંગમાં ડઝ લખાશે. રામ પ્લેઝ, એસ નીકળી જશે, મૂળ રૂપ આવશે verb one cricket, yes he does. ઘણા ખરા વિદ્યાર્થી નો લખવું હોય તો નો he does not.
We sing a song, તો do we sing a song? તો યસ we do આવશે. My uncle pays money, તો pays S છે તો ડઝ લાગશે. My uncle pay money, yes he does. Uncle છોકરા પુરુષ એટલા માટે he does આવશે. She leaves the class, તો does she leave the class? કારણ કે અહીંયા એસ લાગેલો છે એટલે ડઝ આવશે. V one, yes she does. Move on, next one. હવે ટેબલ ગ્રાફ, ચિત્ર કે નકશાની વિગતો તારવે છે. તે ટેબલ છે, એના ઉપરથી આપણે સેન્ટેન્સ બનાવવાના છે. કોઈ ભારે નથી, everything easy if man want to do. હવે અહીંયા લખ્યું છે કે ડેલી, એનો ઉચ્ચાર પણ મેં સાથે લખ્યો છે, વિદ્યાર્થી મિત્રો રીડ કરી શકે. સમટાઈમ અને નેવર, રાઈટ? તો અહીંયા go to school, brush teeth, play outdoor games, sing a songs, shout in the school, get angry. તો અહીંયા પહેલું એક વાક્ય બનાવ્યું છે, Ram goes to school daily. અહીંયા રામ એક વચન છે એટલે ક્રિયાપદનું બહુવચન કરવું પડે, એટલે ગો નું શું થશે? Goes to the school daily no daily ચેડી મૂકી દેવાનું. ફરીથી બનાવવું છે બીજું વાક્ય, તો રામ આ બ્રશિસ, જેની પાછળ એસ હોય, એસએચ હોય, સીએચ હોય, ઓ હોય કે એક્સ હોય, એનું બહુવચન કરતો ઈએસ પ્રત્યય લાગે લાગે છે. આ યાદ રાખવાનું, આટલું દેશી ભાષા. જે ક્રિયાપદના પાછળ એસ, એસએચ, સીએચ કે જે કહેવાય છે, અહીંયા મિસ્ટેક થઈ છે, yes, S, S S, C H, O કે એક્સ હોય તો એની પાછળ ઈએસ પ્રત્યય લાગે છે. ઓકે, બાકી બધા પાછળ તમારે એસ લગાવવાનું થાય છે. Right now, Ram plays outdoor games sometime. અહીંયા સમટાઈમ નું આવ્યું છે કે રામનું નામ લખ્યું છે આપણે. હવે અહીંયા એક વચન નામ હોય તો ક્રિયાપદ બહુવચન, તો પ્લે ની પાછળ વાય છે તો એસ લગાવી દો. પ્લેઝ આઉટડોર ગેમ્સ સમટાઈમ. હવે સિંગ છે તો Ram sings song sometime. અહીંયા તમને એક એક્ઝામ્પલ આપવામાં આવ્યું હશે મે બી. રામ નેવર, આ જે ફ્રીક્વન્સી દર્શાવતા શબ્દો નેવર છે વચ્ચે લખી શકાય છે, કર્તા પછી, નામ પછી. Ram never shouts in the school, Ram never gets angry. I hope કે ટેબલ ઉપરની માહિતી અલગ અલગ આવી શકે છે. ટેબલ ઉપરથી વાક્ય બનાવવા, ટેબલ પરથી વાક્યોને શબ્દોને તારવવા, અલગ અલગ જે બી પૂછાય છે, પણ એક કોન્સેપ્ટ આપણે ક્લિયર રાખવાનો છે. સેકન્ડ છે પ્રેપોઝિશન. હું માનું છું વસ્તુઓના સ્થાન અને સ્થળનો નિર્દેશ કરે છે. નીચેની ખાલી જગ્યાઓ પૂરો. In, on, under, on, between અને નિયર છે. તો એના પહેલા અહીંયા કોન્સેપ્ટ એક લખ્યો છે આપણે કે ભાઈ ઇન એટલે માં અંદર, ઓન એટલે ઉપર, અંડર એટલે નીચે, નિયર એટલે પાસે, નજીક, બિટવીન એટલે નીચે ની વચ્ચે. હવે અહીંયા તમે જોશો, the bottle is ખાલી જગ્યા ટેબલ. બોટલ શાના ઉપર પડી હોય? ટેબલની ઉપર હોય એટલે ઓન આવશે. The pen is ખાલી જગ્યા the box, તો ઇન the box આવશે. The school is ખાલી જગ્યા the temple. હવે અહીંયા બે તો આવી ગયા છે, ઇન આવી ગયું અને ઓન આવી ગયું, તો નિયર આવશે. શું આવશે? નિયર, પાસે. The cat is ખાલી જગ્યા ટેબલ, તો અંડર the table, નીચેથી. Jay sits between Mona and Reena. Between વાળી ખાલી જગ્યાની વચ્ચે એન્ડ આવે. આ એન્ડ થી પાછળના બે નામ જોડાયેલા હોય તો બિટવીન વાળી ખાલી જગ્યા મૂકવાની રહેશે. તો આપણે એટલું સમજી લઈએ ખાસ કે આ પ્રકારની વન બાય વન અધ્યયન નિષ્પત્તિ આપણે સોલ્વ કરીશું તો પ્રકારના વિદ્યાર્થીને દરેક ખ્યાલ આવશે, પણ બેઝિક પોઈન્ટ ખાસ સમજજો. ઓકે, જરૂરિયાતમંદ બાળક સાથે શેર કરજો. સ્વસ્થ રહો, મસ્ત રહો અને વ્યસ્ત રહો. Thank you very much.